Dhari તાલુકાના ફાચરિયા ગામના ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ સરકારી દબાણ દૂર કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અગાઉ અમરેલી કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરતા દબાણકર્તાઓ પર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થઈ આવેલો હતો, જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી તેમજ નાયબ મામલતદાર મહેતા અને નાયબ મામલતદાર ગોહિલ સહિતની ટીમ દ્વારા ફાચરિયા ગામે જઈને ગામના ખેડૂત વલ્લભ દુધાત તેમજ લાલજી રૂપાપરાને નોટિસ ફાળવાતા બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી તેમજ મજૂરો મૂકીને જે સરકારી દબાણ કર્યું હતું તે દૂર કર્યું હતું. ત્યારે આશરે ચારેક વીઘા ઉપરાંત જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું હતું, જે બંને ખેડૂતો દ્વારા દૂર કરવામાં આવ્યું છે.
અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારા જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું દોઢથી બે વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા દબાણ દૂર કરવામાં?
અમે અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે પચાસથી સાઠ કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી?
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વ સ્વ ઈચ્છાએ દૂર કરીએ છીએ.
સ્વઈચ્છાએ દૂર કરી.
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું, એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
કેટલા આંબા હતા
એ અંદાજિત સવાસો આંબા, દોઢસો આંબા જેવું હતું.
અને કેટલા વીઘામાં હતું આ?
ચાર ત્રણ ચાર વીઘા જેવું છે અંદાજિત.
તમને કોઈ પ્રેરણા થઈ કે અંદરથી જ એવું થયું કે મારે દૂર કરી દેવું છે?
આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.